અને આપણે તો ઘણા દિવસે ભેગા થયા.
ઓવા.
અંગુકાને કેટલા દાણા થઈ ગયા?
ઘણા દાડા થઈ ગયા.
તો મમ્મી પપ્પાને વાત કરી હતી કોઈ?
હા, તમારે કરવું જોઈએ ને.
મેં તો કરી હતી, બરાબર, પણ કે હવે છોરીને પૂછવું પડે, બધું સેટિંગ કરવું પડે, પછી કે વાત આગળ કરીએ એવું કહેતા હતા કંઈ.
હા, એવું એમ?
હમ.
તો તમારે કોઈ ના કહેવાય ઘરના?
ઘરનો તો વાત કરી હતી મેં, પણ ગોડી તું આવતી જ નહીં.
હમ. એવું એમ?
આમ મોઢેનું રાખવાનું, બરાબર?
હમ. કોઈ નજર લાગે?
નજર જ આગળ એક એક ને એક શું તું તો આમ નાખ, બસ એમ નાખવાનું.
હા,
હા હા, તો
સારું. હા, હાલો, આ ટોપી વાળો તો ગયો. હા, હું દસલાની વાત કરું. હેલો.
હલો,
હા, દશા મને મળવા તો આય.
આવું હેડ.
હા, જલ્દી આય.
એ હા, આવું.
હા, ટોપી વાળો તો ગયો.
ચોકણ આવું?
અહીં ઓબા નથી આય.
બાબા પેલો પેલા બોરે રે.
હવે.
એ હા, આવું હેડ.
હા, જલ્દી આય.
એ આવું. ત્યાં મારે તો ઘણા દાડે ફોન આવ્યો છે. શું કહે છે કે?
મને તો પેલો ટોપી વાળો નહીં ગમતો, પણ એ કહેતો તો કે મારે થોડા અમે તમારું લગ્ન કરવા.
તો તે શું કીધું?
મેં તો હા પાડી, પણ એ કે તો મમ્મી પપ્પાને વાત કરો કે આપણે આગળ વધે વાત.
હમ, એવું એમ?
હમ.
બીજું કોઈ કહેતો હતો કે નહીં?
એમ કે તું વાત કર પેલા આગળ, પછી હું કરું.
હા, તારો શું વિચાર છે?
માર તો ટોપી જોડે નહીં જાઉં.
તો શું કરે હવે?
તમે કોક કાઢો.
ભાગી જાય છે?
હા
તો કોર્ટ મેરેજ કરી લઈએ.
હા હા, એ આઈડિયા સારો છે.
હા હા, કોર્ટ મેરેજ કરી લઈએ. ટોપીવાળા નાખો તો પડતો.
હવે તમારી વાત સાચી છે.
અલ્યા, આ બધું શું છે લ્યા? હા, આ બધું શું માંડ્યું હો? અલ્યા નાહે લ્યા. અલ્યા, ડહોરા થયા છે અમને તો. અલ્યા, આ શું ધંધા આદર્યા છે? સોળીનો બાપને જવું પડશે મળવા. તમારી સોળીનો દહલો બે ઊભા હતા.
ચાકર ભાળી ગયા તમે?
અલ્યા, આવડા ઓબાને છે.
હા, તો હું આવરું છું, હેડો.
એટલે આ કોક શીખમણ આલો, કોકનું ઘર ભાગે એવું ના કરશો તમે.
હવે આ મારી હારીએ,
દીરો, આવું બધું ચા કરવાની જરૂર છે?
આ મારી હારી, મારી હારીએ નાક વાટે એવું કર્યું.
સોડીને તો વશમાં રાખો.
આખા ગામમાં સાવ
એટલે નાક નહીં, આ તો ઇજ્જતના ભવાડા થાય એવા છે યાર.
સાવા કર્યા આખા ગામ.
શું કરવાનું કહો હવે?
હા,
કોકનું મોઢું બતાવે લાયક ના રહો તમે.
સાવા કર્યા છે. હવે જઈ આ તો
અરે રે.
બધાને ભેળા કરવા પડશે. ચલો, હવે અહીંયા જવું પડશે. ચાકણ ભાળી હતી આને.
એ બધે સાવા કર્યો, મને તો ચાહે મોટો કાંઠે રાખ્યો નહીં કે ચા છે શિખર. એટલે શું તે હું આ ગામમાં વાતું સાંભળું છું? હે, આ ઓલો દહલો ચાનો છોકરો છે?
શું બાપા? બાપા, મને ખબર
હા, મેં એની વાત અત્યારે સાંભળી છે.
એ કોક આ વાત ફેલાય છે, મને ખબર હો.
પણ ઓલો ભાઈ ઠેઠ ખુદ જોઈને ગયો છે કે બે તમારે છોડી અને છોકરાનું દહલો કરી નામ હતું.
ના બાપા, એ ખોટી વાત છે હો.
શું ખોટી વાત છે? તે તો મારું નાક વાઢ્યું આખા ગામમાં, મને તો સાવો કર્યો તે સાવો કર્યો, મને ચાહે મોઢું કાઢે એવો રાખ્યો નહીં.
હું તો કોઈને ઓળખતી, હું તો કોઈને ઓળખતી બાપા. ના બાપા, એ ખોટી વાત છે.
શું ખોટી વાત છે? અને તારું હગું નથી કરેલ?
હા, એ મને ખબર છે, હું કોઈને આવું કરું.
હા, શું કોઈ ના કરું તો એમને વસ્તી કહેવા આવી છે.
ના બાપા, મારે કોઈ એવું નહીં.
શું કોઈ નહીં, કઈ નહીં.
આ તો ગમ વાતો કરે.
શું ગામ વાત? પણ કંઈક બહાર ન આવી તો એમ ના કહી જાય કે તમારી છોડી તો આખાને ઊભી હતી. હે, સાચી વાત હોય તો જ આવે ઘરે કોઈ કહેવા, ના કે એમને એમ ના આવે.
ના બાપા, ખોટી વાત છે. હા, તો મને રૂબરૂ કરાવો.
હા, તો હું હમણાં એના ઘરે જઉં છું એના બાપ પાસે.
હા હા
શું કીધું? હા હા, તો હું હવે જ્યારે છોકરે મને કીધું ને એના પાસે હું જઉં છું, પછી ખબર પડી તો તારી વાત પર.
હા, જોતા.
હા,
હા
હેડો હવે છોકરાને ઓલો જવું પડશે જે કીધું એના પાસે. ચાકન ભાળી તો ઓલો છોડી ચાનો છોકરો હતો.
તો આપણે હીરાભાઈનો ઓલો દહલો એ તો ઓબે બે જણા કોક ઘૂચુડ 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 વાત કરતા હતા.
હા, એને છોડી એવું કહે છે કે ચિયો હતો બતાવનારો અને એને લાવ, એને લાવો હોય આગળ.
તો બતાવી દઉં હેડો. હા તો બતાવી દઉં હેડો.
ચાનો છોકરો હતો ને એ બધું પાકું કરો બધું.
હા હા પાકું જ કરીએ ને, એમાં ચો ના
જો ચાનો પૂછી લઈએ. જો આ રે કહેતા હતા કે એ છોકરો હતો ચાનો છે.
થોડી. હમણાં હું દસ મિનિટ પહેલાં નીકળ્યો, તમે ને ઓલા હીરાબાનો છોકરો દહલો બે વાત કરતા હતા કે નતા કરતા?
હા ભાઈ, આપણે ફેન હતો મારો યાર, મારો ભાઈબંધ હતો.
હા, એવો ફ્રેન્ડ બેન્ડ ના હોય તો.
ના, મારે જો કોઈ નથી હો,
ના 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 ભાઈ,
પાકું પાકું કરેલું તમારે ક્યાં પછી
એ ખોટી વાત.
હા એટલે ભાઈ આપણે જોયું તો કીધું, ન કે ચો શીખો તમે.
ઓલું કરવાનું આવે? એ કહે છે હીરાભાઈ.
અને એને હરુભરું કરીએ આપણે, ચો ના છે યાર.
હા, તો છોકરાના બાપ પાસે જવું છે મારે.
હેડો. હા તારે
પાકું તો કરવું પડશે. હા,
હેડજી, આજ તો આનું ફાઇનલ કરી દઈએ આપણે.
હેડજો, આ કાયમ ઉઠીને શું ઝઘડે.
આ કાયમ શું લોથ રાખવાની.
દશરથ, શું કર્યું કોઈ?
શું કર્યું?
હે, આ શેનો લફરો છે?
વાત કરી છે એટલે.
ચોય નહીં, હું તો મેહોણા ગયો તા ડબલું રિક્ષામાં નાખવા.
હા,
મેં કઈ કર્યું?
જે સોડી હતી ચી બતાય મને.
મને શું ખબર, હું કહું કે આ રિક્ષા લઈને ગયો છું હું તો.
હા, હાલો, કોની સોડી હતી?
મને શું ખબર, હું તો કહું કે હું ચો એ મેં કોઈ જોયું જ નહીં.
છોડી મારી હતી.
પણ છોડે કોની હતી? સોડી નામ શું સોડીનું?
મને કોઈ શું કોઈ ખબર જ નહીં.
આ ભાઈ કહેવા વાળા હતા આપણો, આ ભાઈ કહેવા
અરે ભાઈ, હું નીકળ્યો ને અહીંથી ત્યારે
આ ભાઈને તો મેં
વાળા હતા
રસ્તામાં
જોયા જ નહીં ને.
અને આ તમારો છોકરો.
બે બે મળતા હતા યાર,
હા,
આ ભાઈને જોયા જ નહીં મેં.
અને સીધો જઈને આ છોડીના બાપા જોડે ગયો. હું બાપા જોડેથી જઈને એનો બાપો આવ્યો મારા જોડે કે હેડો કે છોકરો ચિયો છે.
હમ, હા, હમ
તો મેં કીધું મેં કીધું લા હીરાનો છોકરો દહલો છે.
હમ, હા
આપણે તો જોયું જોયું એ જ કીધું, મેં બીજું કશું કીધું.
હા, મારા છોકરામાં ભૂલ હોય તો કહો.
અરે ભૂલ તો મારે તો કોકનું ઘર ભાગતું હોય જોવાનું જ ના હોય ને, કોકનું ઘર ઘર ભગાઈને મતલબ ખરો?
હા, તો બીજી ના,
હું તો સારું જ કહું કેમ કે આરો સોડી હતી, સોડી ઊંચી ઊંચી હતી.
પણ છોડી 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 કોની છે? હા હા
હીરા તારો દહલો, હવે આનું કોક કરો.
હા,
કારણ કે મેં અહીંથી નીકળ્યો ને ત્યારે સોડી જોડે ઊભો હતો અને સોડી હતી ગંગારામની, બરોબર?
હમ હમ, હા
એટલે હું સીધો જો ગંગારામ જોડે, ગંગારામે સીધા આવ્યા અને સોડીની પૂછતાછ કરીને ગંગારામે મને કીધું, મને કે હેડે ભાઈ ચઈ છોકરો છે, તો હું તારા છોકરા જોડે લઈને આવ્યો, બરોબર?
હા, તો હું હમ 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 હમ,
હવે તું આને સમજાય તારી રીત.
હા, હું મારા રીતે સમજ, પણ ગંગારામ ચો છે?
ગંગારામ આ ઊભા
અરે ગંગારામ.
એટલે ગંગારામ શું છે?
હા, આ તો આ શાના છોડીઓ પાછળ ચમ ઓલી એક તો હગું કરેલ છે અને આ પાછળ પડ્યો હોય ચમ મેળ આવે?
આ શેનો લફરસ ચાલે? હા, તો છોડીને બોલાવો.
છોડી તો આરી ને છોડી હેડે.
હવે
આરે છોકરો હતો.
બાપા, હું નથી.
હા, આ રહ્યો તારો બા બા આ રહ્યો છોકરો.
બાપા, આને મને છેતરી હા.
હું તાર જોડે આવ્યો તો લી,
હા,
તે મને પૈસા ખવડાયા હા.
મેં ચાર ખવડાયા
તો એમ કે મારા આટલા પૈસા હા, આટલી જમીન હા, મારા બોર હા.
તે હું તને ભેગો જ નહીં થયો.
તે તો મને બે માં ફસાઈને છોડી મેલી.
તે બાપા જૂઠું બોલે છે.
આવા દગો કોઈ ના કરાય.
અને તમારા છોકરાને સમજાવો.
મારા છોકરાને હું સમજાવું ને બે અડબોત મેલું દઉં હું તારે બસ તારો જાય.
હા,
અને સમજાવ.
અલા માશા,
અલ્યા બસ એ બસ હીરા, બસ બસ બસ, છોકરાને મારી નાખે તો હવે આવું તો રહેશે હવે.
અલ્યા હવે રહેવા હાલો જે કરે.
અલ્યા પણ એમ ના આવ ના હોય યાર.
પણ આ છોડીને ઓળમણા કરો ને લે, ખોટા ઝઘડા થાય છે લે.
હવે હવે અમારે આને કાળા કાળા પાણીએ ઘઘરાવવી પડશે,
અલે બસ લે,
કાળા પાણીએ ઘઘરાવવી પડશે.
યાર આખું બગાડા ખબર નહીં પડતી.
અલ્યા બસ એ પણ ગંગારામ હવે લઈને જો ભાઈ, આને લઈને જો અને આને
હવે કાળા પાણીએ. અરે અરે હવારે હવે કાલે હોય મેં કાઢવી જ પડશે.
આ બાપા, મારે કઈ વાંક નહીં હો.
ઉતારવાથી
હવે કાલે કાઢવી પડશે, કાલે વળમણા કરી દેવા છે કાલે.
ઓળમણા કરો અને ઓળમણા કરો. આ તો સારું રોજનું રહ્યું આપણે.
ભલે વાંટો તો વાંટો, હગી કરેલ તો કરેલ, કાઢવી છે અહીંથી હા હરીને.
આ તો મારો અહીં ઓંકવાનો છે.
હેલો, હા, મને મળવા, તમારી ઇમરજન્સી વાત કરવી તમારી જોડે. સારું, બે લાવો.
બોલો,
હમ
આ તો બહુ દિવસે બોલાયા,
તમારું કામ હતું.
શું કામ હતું?
મારે તમારી વાત કહેવી હતી.
બોલો, શું કેમ તે આજ તો કોઈ ગભરાયેલા લાગો છો તમે?
હવે કઈ રીતે તમને કહું?
ના ના, જે હોય મુદ્દા કહી દો. આ તો એક દાડાનું થોડું હોય, આખી જિંદગીનો સવાલ.
મારે તો નહીં કહેવાય.
ના ના, કહી દો, જે હોય કહી દો, મને ખોટું નહીં લાગે.
ના, મારે તો કહેવાય આવું નહીં તો શું કહું?
કહી દો, કહી દો. કામ હતું તો બોલાયો?
મારે તમને વાત કરવી હતી
શું વાત કરવી હતી?
કે હમણાં હું પકડી જઈશું. મારા પપ્પાએ પકડી હતી.
ચોકન ચોકન પકડી હતી
મેં દર્શન ચાલુ હતી ને.
તો મને ત્યાં સુધી અંધારામ નાખ્યો
મારે તો ના કહેવાય તમારી જોડે.
તે ચમ ના કીધી?
મેં ખોનગી રાખ.
હવે જા તાન, તું તારી લાઈફમાં ખુશ રહે, મારે તારી જોઈએ જરૂર નહીં મારે, બરાબર?
ના, એવું ના કઈ.
ના, મારે જરૂરત નહીં ને આવી નહીં. હલો ગંગારામ, ફોન આવે તો તમારે દખાવું ત્યાં બધા. હા હા, તો એ હું આવું છું, રૂબરૂ ભેગો થવા આવું છું. ચલો,
રામ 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 રામ.
રામ રામ.
બોલો બોલો, તમે એક ટેમ વગરના
શું ચાલે કે? આ એક વાત માની હતી વાય વાય
શાની?
કે સંબંધ કર્યો એ વાત સાચી ખોટી એ ડખાતી અહીં
હા, હવે તમને કોણે કીધું?
ગોમમાં ને ગોમમાં તો હવે હગાવાનું હોય તો કીધા વગર તો રહે નહીં, બરાબર?
હા, બરાબર.
તો મને વાત માની, સાચું ખોટું?
હા, એવા હમાસા હું એ જઈને આવ્યો, બધું પતી ગયું છે, પિક્ચર પૂરું થઈ ગયું છે, કાંઈ છે નહીં લાંબુ, બરાબર છે. એટલે તમે આવ્યા તો સારું કર્યું. એટલે અમારે અમે કહેવાનું જ હતું કે હવે બે ત્રણ દાડામાં હે ને ઠામુકું ફુલાર કરીને લઈ જ જાજો.
તો તમને ખબર નથી કે આવું કરીશ યાર?
આ ડખો કરે મને ખુદને જ ખબર નહીં, મને બીજે ભાઈએ કીધું ત્યારે મને ખબર પડી.
હા, તો હું આજની વખત જતું કરું, બરાબર?
હા
આજ પછી હું જતું નહીં કરું અને મારે કોઈ સંબંધ રાખવું નહીં, બરાબર?
હા, ના એટલે પ્રેમથી તમે હેલને ફેરે માનો અને હેલને થશે ને એને કાળા પાણીએ તમારે અહીંયાથી હું છૂટું કરીને બીજે એને કાળા પાણીએ કાઢીશ,
હા, તો વાંધો નહીં, આજની વખત હું જવા દઉં, બરાબર?
બરાબર. હેલને ભૂલ કરી, હા હવે નહીં થાય, બરાબર.
હવે આવું ના થવું જુઓ. તમે વચને બંધો ને.
હા હા, વાંચે નહીં વાંચે નહીં, બરાબર છે.
હા, તો ચાલો.
હેલને એક જણનો ખાલી રાખો, બરાબર છે? અને ત્રણ દાડા પછી તમે જરા આવીને ફુલાર કરી લઈ જ જો અહીંથી.
બીજું તો કોઈ કોમ નતું ને?
ના, બીજું કોઈ નહોતું, આટલું કહેવાનું હતું, બરાબર?
હમ. હા હા હા, તો ચલો, રજા નહીં હતા.
હા, રજા રજા હો.
હા ચલો, જય માતા.
અલ્યા હીરા, દહા, હેડો ઓલો રાજીપો કરવાનો, હેડો રાજીપો કરવાનો છે આપણે ઓલા એમનો.
એ હો, એ આવો આવો ભૂરા ભાઈ આવો. ચાલ દશરથ તાર
હેડો
તો દશરથ હવે તું ભૂલી જા.
એ કન્યા, હેડો હેડો,
હા બોલો બોલો. ચોક્કસ.
ભાઈ ગંગારામ ને બોલાવતો
આપણે ઓલો રાજીપો કરવાનો છે યાર.
હા એનો તાન.
હા બેહો ગંગારામ, કેવું છે?
બસ સારું.
હા
આવો આવો, ખુરશી બુરશી આલો.
આવો બધા આવો.
હા,
હવે લફડું ના કરતો.
હા, આ બધું કૂટ ના હારી લે, આ તો મેં
સારું. હા હા.
હવે છે ને આપણે હારા હારા સંબંધ કોકનું કરશું.
ખોદન ખોદન નાખી યાર. હા હમ બેહો.
આવા દે
અલી સંગી, સંગી આવે છે? બોલો, કેવું છે?
લો તો હવે છોડીને બોલાવીએ.
મજામાં.
મજા ને? ગંગારામ તમારે, હીરાભાઈ તમારે,
બસ મજા મજા.
મજા.
દહુભાઈ તમારે મજા ને?
બસ શાંતિ.
બસ જલસા કરો. અને આવી બધી હે ને લોથું કરવાની નહીં, બરોબર?
હા હા.
આ તો હવે થોડામાં સમાધાન થયું, બાકી સમાધાન થાય નહીં.
હમ.
હો, બીજું કહો હવે શું કેવું છે ગંગારામ તમારું?
હા
હવે બીજું તો શું કહીએ, છોડીને બોલાવીએ છે, એને બે મોટા કહીએ.
બોલાવો તારે હવે. હા હા, કેવરાવું જ પડે, એમાં નવાઈ જ નહીં ને યાર.
એ સંગીએ હમણાં બે, હમણાં બે વસે.
પાય
આ બાજુ
ના, હું પાર મારામાં.
હા હા, આમ બોલો, શું કરવાનું હોય? લઈ જવાના હે ને તમારે?
નહીં જવું પણ છે ને તાન શું કરવાના?
હા તો લઈ દો, બરાબર છે? રાજીપો થઈ જાય એટલે લઈ દો.
હા, ન કે કાળા પાણીએ કાઢીએ છીએ હવે અમે તો.
કાઢીએ, બરાબર.
હવે ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ, હવે હું એવું કરું
એટલે છોકરું છે, છોકરું કસૂરું થાય, માસ્તર તો કસૂરું ના થાય ને.
એટલે જ નહીં યાર, કશું વાંધો નહીં,
હા,
અને તમારા છોકરાને સમજાવે.
આટલી વખત જતું કરું.
ભાઈ જો અમે સમજાવશો,
હા, કેમ કે એક તો હગું કરેલ હતું અને મારે તો એ ખોઈ, તમે ગામમાં ખોરાઈ, બધી બાજુથી આબરૂ ખોરાઈ.
હું દશરથને સમજાવી દઈશ.
હા,
દશરથ આવું કરતો નહીં.
હા હા.
ન કે છે ને હવે કર્યું ને તો હવે છે ને પહેલે ટોપો વાલીશ તને દેખ. હા, લબડાઈ દઈશ હું, કરતો નહીં નકર જો તો કન લબડાઈશ.
સારું.
દેખ, પેલું દેખાય દોરડું દેખ્યું?
હા હા. હોવે.
હા, તને આકન માર્યો તો ને, અને જો હવે ભૂલ કરીને તો તો કન લબડાઈને હળગાઈને મારી નાખે તને.
હમ. સારું સારું. હા, નહીં થાય ભૂલેડો.
ભાઈ હવે અમારી
ના થાવી જ ના જોઈએ હવે ભૂલ હો, હવે ના
ભૂલ લ્યો, હા લ્યો,
અમારી છોકરાની
થાય.
હારી છે.
હા, એ તો હું આના સીધી ઘેન.
ભૂલ થઈ ગઈ, બસ અમારા છોકરાની ભૂલ થઈ ગઈ.
હા હો,
બરાબર.
હા હા
અને હવે તમારે જેમ કરવું એમ કરો, અમે છૂટા.
હા હા વાંધો નહીં, એ તો હવે કાંક છૂટા છૂટા. હવે એ તો આને હે ને તાત્કાલિક જમીન બોલાવી દીધા છે, ફુલાર કરાવી અને અહીંયાના ઘરે આવો.
હમ
અમારે એટલી ચિંતા મટી જાય, બરાબર.
જો હવે આવે ને હવે તો હું પતા જ નાખે, તમારે જ કહી દેવાનું, તમારે છોડીને જેમ તમારે કરવું એમ કરો.
હા, એ તો જમીન તમે એમ જ કીધું છે કે જો હેલને કાંઈ ડખો થાય છે ને તો તમે તાર તમારે અહીંયાથી છૂટું કરી બીજે જે કાળા પાણી કાઢી આવી, બરાબર.
હા, પણ હવે અમારું નામ ના લે.
ના કેમલ કેનાલમાં જ નાખી દીધું.
હા, પણ તમારા છોકરાને ભાડે તો હું મેલીશ નહીં, બરાબર.
હા, હું એ નહીં રાખું દશરથને, હું નહીં રાખું બસ.
હા, તમારે તમારા છોકરાને જોવો ના પડે, ભેળા જોવા દેખાડવા લ્યો ને.
હા, તો ચલો અમે જાઓ હવે.
હા.
મારા.